હાલો, શું નામ તમારું?
મારું નામ અશોકભાઈ રામજીભાઈ.
કયું ગામ?
રાજચરાડી.
તમારો નંબર, મોબાઈલ નંબર અશોકભાઈ?
8160386922.
અને આ કપાસ ડમરું તમે વાવ્યું છે?
હા.
તે તમને કેવું લાગે છે?
મેં મારી જિંદગીમાં 22 વર્ષથી ખેતી કરું છું. આ માયલું બિયારણ અત્યાર સુધીમાં ક્યારેય મેં જોયું નથી અને આ માયલી હેરું કે આવા માયલા ગીંડવા કોઈ જગ્યાએ કપામાં નથી જોયા. અજીતમાં નથી જોયા કે વિક્રમમાં નથી જોયા. બધા બિયારણ મેં વાપર્યા છે, પણ આ માયલું બિયારણ અત્યાર સુધી મેં કોઈ દી વાપર્યું નથી ને આ માયલું બિયારણ મને એમ છે ક્યાંય સક્સેસ નથી. આખી ચરાડીની સીમની કપામાં સાયે સાયે આટો માર્યો, પણ આ માયલું ડમરું જેવું નથી. અને આવતા પ્રોડક્ટ આપણે ડમરૂની જ કરવાની છે.
કેટલા વરાથી તમે ખેતી કરો?
22 વર્ષથી ખેતી કરું છું. 22 વર્ષ આ માયલો કપા મેં કોઈ જિંદગીમાં નથી જોયો કે આવું આ માલ થાય એમ છોડવાની અંદર એટલા એટલા ગીંડવા છે, એટલા એટલા
અને ઝીંડવાની સાઈઝ કેવડી દેખાય?
સાઈઝ મોટા મોટી સાઈઝ છે ગીંડવાની, જોઈ લો.
અને સિરીઝ?
સિરીજ તો ઠેઠ થડ જ્યાંથી ઊભું થાય ને એનું દારૂ પડે ને ત્યાંથી શેડા સુધીની છે.
એ જોઈ શકો તમે, જો આ થડમાંથી ઝીંડવા છે, બરોબર ને?
હા, ઠેઠ થડમાંથી છે.
ને આ વેરાયટી વિશે તમે કોઈને ભલામણ કરવી હોય તો કરી શકો?
કરી શકું, બે ધડક બે ધડક કરી શકું.
વાવવામાં? તમારા હગાવાલાને?
બધાને બધાને આવતા ઈ જ કહેવાનું કે ડમરું વાવજો તો ડમરું વાગશે, નકે આપણા બૈડા વાગી જાય છે, એ પાકું.
સારું, લો હાલો અશોકભાઈ, સરસ.